આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. બીજી બાજુ ભાજપની તોડજોડની નીતિ પણ જોરશોરથી શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ પાર્ટીના જે પાંચ ધારાસભ્યોએ વિધાનસભામાં જીત મેળવી હતી તેમાંથી એક ભૂપત ભાયાણીએ તાજેતરમાં જ રાજીનામું આપી દીધું હતું અને ભાજપમાં જોડાઈ ચૂક્યા હતા. ત્યારે તે વાતને લઈને આપના બીજા જે ધારાસભ્યો છે તેમના રાજીનામાની પણ માંગ ઉઠી હતી. ત્યારે આજરોજ જ્યારે Netrang માં Arvind Kejariwal અને ભગવંત માનની જ્યારે જનસભા યોજાવાની છે તેને લઈને ત્યારે આજરોજ Netrang માં Arvind Kejariwal અને ભગવંત માનની આગામી લોકસભાની ચૂંટણીને લઈને અને ચૈતર વસાવાના સમર્થનને લઈને જે જનસભા યોજાઈ રહી છે ત્યારે જામજોધપુરના ધારાસભ્ય, આપના ધારાસભ્ય hemant khava પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમના રાજીનામાને લઈને પણ તેમને સ્પષ્ટતા કરી હતી. ત્યારે તેમને શું સ્પષ્ટતા કરી તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે આ પાર્ટીના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. સાથે સાથે એવી પણ વાતો વહેતી થઈ હતી કે આ પાર્ટીના બીજા બે ધારાસભ્ય છે તે પણ રાજીનામું આપવાના છે, જેમાં સુધીર વાઘાણી અને હેમંત ખવાનું નામ મોખરે હતું. અને બીજી તરફ chaitar vasava કે જેમની પર પહેલેથી જ કાયદાનો સકંજો ગળાયેલો હતો, એટલે કે chaitar vasava જેલમાં હતા અને એ દરમિયાન આ જે આપ પાર્ટીના જે બીજા બે ધારાસભ્ય છે તેમને લઈને રાજીનામાની અફવાઓ વહેતી થઈ હતી. ત્યારે આજરોજ જ્યારે Netrang માં ચૈતર વસાવાને સમર્થન આપવા માટે અને આગામી લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તેને લઈને પણ Arvind Kejariwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજે Netrang માં છે, જાહેર જનસભાને સંબોધી રહ્યા છે. ત્યારે hemant khava કે જે જામજોધપુરના ધારાસભ્ય છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે આ જે રાજીનામાની જે અટકળો છે તેની પર તેમણે સ્પષ્ટતા કરી હતી. તેમણે એવો દાવો કર્યો હતો કે જે જનતાએ તેમની પર વિશ્વાસ મૂકીને તેમને જીત અપાવી છે તે જનતા સાથે તેઓ ક્યારેય દ્રોહ નહીં કરે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે તેમની પર ભાજપ જેમ તેમ કરીને દબાણ કરી રહી છે, યેનકેન પ્રકારે તેમને ફસાવવાના કાવા દાવા કરી રહી છે. જેનું ઉદાહરણ છે chaitar vasava કે chaitar vasava કે જે લોકો માટે અવાજ ઉઠાવતા હતા તેમને અવાજ દબાવવા માટે થઈને તેમની પર ખોટો કેસ કરવામાં આવ્યો. તેવી જ રીતે બીજા નેતાઓને પણ તેઓ બીજા નેતાઓ પર પણ તેઓ તાનાશાહી કરી રહ્યા છે. ત્યારે ભાજપની જે તાનાશાહી છે તે આપ નેતાઓનું મનોબળ ક્યારેય નહીં તોડી શકે તેવો તેમને પ્રહાર કર્યો છે ભાજપ સરકાર પર. વધુમાં તેમણે શું કહ્યું છે તે સાંભળો.
આપ જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતા છે એ લોકો પહોંચી ગયા છે. hemant khava અહીંયા આગળ પહોંચ્યા છે. hemant khava સાથે પણ વાત કરીએ, કારણ કે ભૂપત ભાયાણી તો છોડી ચૂક્યા છે, હેમંત ખાવાનું નામ પણ ચર્ચામાં છે, એટલે hemant khava જે અહીંયા પહોંચેલા છે ડેડિયા Netrang માં.
નહીં બેન, ક્યાંક ને ક્યાંક અમારી કારકિર્દીમાં દાગ લગાડવા માટે આવી ખોટી વાહિયાત વાતો ભાજપના પ્રોપેગેન્ડાના રૂપમાં એ લોકો બહાર લાવતા હોય છે. હું આની પહેલા પણ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી સફાઈ દઈ ચૂક્યો છું કે આ તમામ વાત પાયા વિહોણી અને વાહિયાત છે. હું આમ આદમી પાર્ટીમાં જ છું. હું ક્યારેય મારા વિસ્તારની જનતાએ મારા ઉપર મૂકેલા વિશ્વાસનો દ્રોહ ના કરી શકું અને હું આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું.
તમે આમ આદમી પાર્ટીમાં રહેશો, પરંતુ જે રીતે અત્યારે chaitar vasava ઉપર કેસ રજીસ્ટર છે, ભૂપત ભાયાણી ક્યાંક પોતાના એક અલગ પોતાને સંઘી કહી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર હવે કહી રહ્યા છે, તમે શું કહેશો? કારણ કે જે રીતે આખી રાજનીતિ થઈ રહી છે એટલે પ્રેશર ઝેલવું પણ એક મોટી ટાસ્ક હોય છે.
સો ટકા આપની વાત સાથે હું સહમત છું, કારણ કે જ્યારથી આમ આદમી પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી બની છે અને ગુજરાતમાં પાંચ સીટો જીતી અને ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટીએ પોતાનો વ્યાપ વધાર્યો છે ત્યારથી એન can પ્રકારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય, નેતાઓ હોય કે અમારા રાષ્ટ્રીય નેતાઓ હોય, તમામને ક્યાંક ને ક્યાંક ખોટા કેસોમાં કે અન્ય બાબતોમાં ફસાવી અને એમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. પણ આમ આદમી પાર્ટીના સૈનિકો આ તાનાશાહી સરકારથી ક્યારેય ડરશે નહીં અને આમ આદમી પાર્ટીમાં જ રહેશે.
અચ્છા હેમંતભાઈ, આજે Arvind Kejariwal પણ આવી રહ્યા છે, એટલે તમે એવી અપેક્ષા રાખો કે Arvind Kejariwal તમારા જેવા જે ધારાસભ્ય છે, જે હવે માત્ર ચાર બચ્યા છે અને ચૈતરભાઈ તો જેલમાં છે એટલે ત્રણ જ બહાર છે, કંઈક એવું કરે કે જેના કારણે આ જે પ્રેશર છે એ કંઈ ઓછું થઈ શકે?
ને એવું આ તાનાશાહી સરકારમાં એવું થઈ શકે એવું હાલ પૂરતું તો કોઈ લાગતું નથી, પણ અમે એવી મક્કમ મનોબળવાળા આમ આદમી પાર્ટીના સૈનિકો છીએ કે આવા કોઈ પણ પ્રકારની આ સરકારની તાનાશાહી સામે ક્યારેય ઝૂકશે નહીં. ભૂપત ભાયાણીની આપે વાત કરી તો ભૂપત ભાયાણી છે એનું ઈ મૂળભૂત ભારતીય જનતા પાર્ટીમાંથી આમાં જોડાયા હતા અને આપ જાણો છો ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા છે એ જ માનસિકતામાંથી આવતા હોય એટલે એણે આ પગલું ભર્યું. પણ બાકીના ચારેય ધારાસભ્યો આપ જોઈ શકો છો, ચૈતરભાઈ છેલ્લા બે મહિનાથી આ જેલવાસ ભોગવી રહ્યા છે, છતાં પણ એમનું મનોબળ તૂટ્યું નથી. એમ બાકીના ચારેય ધારાસભ્યો અને અમારા તમામ લાખો કાર્યકર્તાઓ જે ગુજરાતમાં છે, અમે આમ આદમી પાર્ટીમાં છીએ અને આમ આદમી પાર્ટીમાં જ રહીશું.
ચલો, આ હતા hemant khava, જેમનું કહેવું છે કે આમ આદમી પાર્ટીમાં છે ને આમ આદમી પાર્ટીમાં જ રહેશે તેઓ.
તમને અમારો અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.